લૂંટ, સ્નેચિંગ, ચોરીના ગુનાઓ આચરનાર આંતરરાજ્ય કુખ્યાત છારા ગેંગને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી અલગ અલગ શહેરના કુલ ચાર વણ શોધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરતના વીઆર મોલની સામે વાય જંકશન પાસે ફોર્ચ્યુનર કારના ડ્રાઈવરના હાથમાંથી ચાર પોઈન્ટ ચાલીસ લાખ રોકડ આગળની સીટ પરથી પાછળ ડીકીમાં મૂકવા જતી વખતે બે બાઇક પર આવેલા ચાર અજાણ્યા ખેંચીને ભાગી ગયા હતા. આ બનાવને પગલે ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં છારા ગેંગના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મોરબીના સિરામિકના વેપાર અર્થે કામ સુરતે આવ્યા હતા, ત્યારે ડ્રાઈવર દિનેશ કટારિયાએ વીઆર મોલ લઈ ગયા હતા. ત્યાં તેના શેઠને પેમેન્ટ માટે ફોન આવતા ડ્રાઈવરને ભવાનીવાડ ખાતે કે એસ પટેલ આંગણિયા પેઢીમાં મોકલ્યો હતો. મેટ્રોની કામગીરીને કારણે ટ્રાફિક હશે તેમ વિચારીને ડ્રાઈવર તેની ફોર્ચ્યુનર કાર એસવીએનઆઈટી સર્કલ પાસે મૂકી ગયો હતો અને રિક્ષામાં જઈને રોકડા ચાર પોઈન્ટ ચાલીસ લાખ લઈને પરત રિક્ષામાં આવ્યો હતો. એસવીએનઆઈટી પાસે કાર લઈને મોલ જતા વાય જંકશન પાસે ચા પીવા રોકાયો હતો, ત્યારે આગળની સીટ પર મૂકેલા પૈસા પાછળની ડિક્કીમાં આવેલ બેગમાં મૂકવા જતા તેના હાથમાંથી બે બાઇક ઉપર આવેલ ચાર અજાણ્યા ખેંચીને ભાગી ગયા હતા. ડ્રાઈવરે તેના શેઠને જાણ કરતા તે દોડી આવતા પોલીસને જાણ કરી હતી અને ઉમરા પોલીસે ચાર પોઈન્ટ ચાલીસ લાખની ચીલ ઝડપનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે છારા ગેંગના શરીફ ફરીદ ખાન, કનુભાઈ ઉર્ફે કનૈયો રામાભાઈ સોલંકી અને પ્રફુલ ઉર્ફે પપ્પુભાઈ પૂનમભાઈ ગારંગેને આધારે ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં હોન્ડા કંપનીની યુનિકોર્ન બાઇક, બજાજ કંપનીની Dominar D four hundred bike, એક સોનાનું મંગલસૂત્ર વજન સત્તર પોઈન્ટ બે ગ્રામ, રોકડા છ હજાર એકસો રૂપિયા, એક મોટો છરો, પેચ્યું એક તથા ટી પાના બે, ફોર વ્હીલ કારના કાચ તોડવાની હીરાકણી, માથા ઉપર પહેરવાની વિગ, જુદા જુદા પાના બે, ફોર વ્હીલર કારના કાચ તોડવાની હીરાકણી, જુદા જુદા રજિસ્ટ્રેશનવાળી નંબર પ્લેટ ત્રણ, એક રેડમી કંપનીનો નેવી બ્લુ કલરનો મોબાઈલ, એક હીરો કંપનીનો બ્લુ કલરનો કીપેડવાળો મોબાઈલ મળી કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગત તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સાંજના છ વાગ્યાના સુમારે અઠવાલાઇન્સ ડુમસ રોડ ઉપર ખેતલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા અ, ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી ગયા, જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ અ, મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ જે છે એ અ, ગારાંગે જે છારા છે, જેના વિરુદ્ધમાં અગાઉ બાર ગુના નોંધાયેલા છે. જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં ત્રણ ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેને આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે અ, લૂંટની ઘટનાને અંજામ આપેલ છે.
સાહેબ, કે આ આરોપી સાથે, ફરિયાદી સાથે કોઈ કનેક્શન ખરી કે?
નહીં, આ આરોપીઓની એમો એવી છે કે જે પણ ભીડભાડવાળા વિસ્તાર હોય, જ્યાં આંગળીયા પેઢી હોય, ત્યાં આગળ એ લોકો રેકી કરતા હોય છે. જે ઈસમ અંદરથી પૈસા લઈને નીકળે એના પર વોચ કરી એની પાછળ પાછળ જઈ જ્યાં સુમસામ રસ્તો દેખાય ત્યાં આગળ જઈ અને એ લોકો એમનો સ્નેચિંગનો જ્યારે ચાન્સ મળે ત્યારે એની હાથમાંથી અ, થેલી ઝૂંટવી અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. અને અત્યારે આ આરોપીઓ પાસેથી પૂછપરછ કરતા કુલ અ, પાંચ ગુનાનો ભેદ ઉકેલા છે. બરોડાના બે ગુના છે, ડિંડોલીના અને અ, એક સુરતનો ગુનો ઉકેલવામાં આવેલ છે.
આરોપી પાસેથી વીગ પણ મળી આવી છે.
આરોપી પાસેથી કુલે અ, મુદ્દામાલમાં બે યુનિકોર્ન ગાડી, મંગળસૂત્ર, અ, એક રોકડા રૂપિયા છે, બે મોબાઈલ છે અને એક વીક મળી આવેલું છે, જે પહેરી અને એ લોકો અ, ઘટનાને અંજામ આપતા હતા. કુલ ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે.